નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આરોગ્ય વિભાગના કર્મચારીઓ જેઓની સંખ્યા 20,000થી વધારે હતી, તેઓ ગાંધીનગરમાં 10 દિવસથી વધારે સમયથી તેમની પડતર માંગણીઓને લઈને સતત આંદોલન કરી રહ્યા હતા. તેઓનું કહેવું હતું કે રાજ્યની સરકારે ભૂતકાળમાં તેમના સાથે જ્યારે મિટિંગ કરી, તેને મિટિંગ કર્યા બાદ પરિપત્ર પણ કર્યો હતો અને તેમની જે પડતર માંગણીઓ છે તે સ્વીકારવામાં આવી છે, પરંતુ તેની હજી સુધી અમલવારી નથી થઈ. તેવી તે માંગ સાથે ગાંધીનગરમાં સતત તે રોજ આંદોલન કરતા હતા, તેમનો વિરોધ પણ દર્શાવતા હતા. તેમની મુખ્ય માંગણીઓ હતી કે જે ટેકનિકલ ગ્રેડ પેમાં તેઓનો સમાવેશ કરવામાં આવે, સાથે ખાતાકીય પરીક્ષા છે તે રદ કરવામાં આવે અને પગાર વધારો પણ કરવામાં આવે. આ માંગણીઓ સાથે રોજે રોજ તે ગાંધીનગરના સચિવાલય પણ પહોંચતા હતા અને સત્યાગ્રહ છાવણીએ રોજ એકઠા થઈ અલગ અલગ પદ્ધતિથી તેમનો વિરોધ પણ દર્શાવતા હતા. આ મામલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ કહ્યું છે કે ભૂતકાળમાં જે પ્રકારે તેમના પ્રશ્નો હતા તે મામલે ચર્ચા પણ થઈ હતી અને તેમની જે માંગણીઓ છે ખાતાકીય તેના તરફ નિરાકરણ આવી શકે, પરંતુ જે ગ્રેડ પેની વાત છે તે ટેકનિકલ પ્રશ્ન છે અને તે પ્રશ્નના મામલે પણ સરકાર વિચારશે. સૌથી પહેલા ગાંધીનગરમાં જ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય વિભાગના આ કર્મચારીઓની માંગણીઓને લઈને પ્રતિક્રિયા આપી છે.
રાજ્ય સરકારે જાહેર કર્યું છે કે ત્રીજી તારીખ સુધીમાં જેટલા લોકો હાજર થશે એના માટે વિચારવામાં આવશે. બાકી એમની માંગણીમાં એમને ચર્ચા માટે પણ ભૂતકાળમાં આવી ગયા હતા, વાત પણ કરી હતી અને જે વાત યોગ્ય સ્વીકારવા જેવી હતી એ વાતની એ વખતે પણ એમને ખાતરી આપી હતી કે ભાઈ, આ વાતમાં પરીક્ષાઓવાળો વિષય છે એ સોર્ટ આઉટ થઈ શકે એમ છે. પરંતુ ગ્રેડ પેવાળા મુદ્દે એ સરકારનો નીતિ વિષયક નિર્ણય છે. સમગ્ર સરકારની અંદર તમામ કેડરના સંવર્ગના અધિકારીઓ માટે અથવા કર્મચારીઓ માટે એ નિર્ણય લાગુ પડે, એટલે એ હાલ પૂરતું શક્ય નથી એવું આપણે બહુ સ્પષ્ટ કહ્યું હતું. અને છતાં પણ કેટલાક વિષયોને લઈને કેટલાક લોકોએ આખા આંદોલન ઊભું કરી અને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરી, પરંતુ આવતા સમયની અંદર જે લોકો ત્રીજી તારીખ, આજે ત્રીજી તારીખ થઈ છે, ત્રીજી તારીખે સાંજ સુધીમાં જે લોકો હાજર થશે એના માટે સરકાર એ ચોક્કસ વિચારશે. પરંતુ ત્રીજી તારીખ પછી અથવા તો ત્રીજી તારીખ પછી હાજર થવા આવશે તો એના માટે પણ સરકારે શું કરવું, સરકાર પોતે પોતાની રીતે વિચારી અને નિર્ણય કરશે.
આમ આરોગ્ય વિભાગના કર્મચારીઓના જે પ્રમુખ છે તેમણે પણ આજે જાહેરાત કરી છે કે સરકાર છે તેમના સાથે ચર્ચા થશે અને 4 દિવસમાં તે નિરાકરણ લાવવાની છે અને જો નિરાકરણ નહીં આવે તો 4 દિવસ બાદ આ આંદોલન ફરીથી શરૂ થશે. એમ ગાંધીનગરમાં એકઠા થયેલા આરોગ્ય વિભાગના કર્મચારીઓ આજે 4 દિવસ હડતાલ મોકૂફ રાખતા, મતલબ કે તેમનું આંદોલન મોકૂફ રહેતા હવે તેઓ તેમના મુખ્ય જગ્યાએ પરત ફરી રહ્યા છે અને તેમનું કહેવું છે કે 4 દિવસમાં નિરાકરણ આવશે તો આંદોલનની સમાપ્તિ થશે, પરંતુ જો તેનું નિરાકરણ નથી આવતું તો 4 દિવસ બાદ આંદોલન પણ શરૂ થશે. જો કે આ મામલે આરોગ્ય મંત્રીએ પણ સ્પષ્ટતા કરી છે કે તેમના જે પ્રશ્નો છે તે મામલે પણ હાલ વિચારણા ચાલી રહી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.